હોળી નહીં ખા રે તમે બેન પકડ બે હાથે ખાઓ.
તમારે છોકરો લઈ લો, આમાં છે પપ્પા. તાર પપ્પા તમને રિંગ બતાવે આગળ.
આપણી સાથે યોગેશગીરી ગોસ્વામી છે, આપ જોઈ રહ્યા છો અત્યારે. યોગેશગીરી અત્યારે ક્યાં છે આપણે અહીંયા?
આપણે સિંબરમાં બંદર કાંઠા ઉપર છે, બ્રિજ ઉપર ફરવા આવેલા છે દરિયા ઉપર. અને આજે વિશ્વાબેનનો જન્મદિવસ છે, એટલે જન્મદિવસમાં ખુશી મનાવવા માટે અમે લોકો અહીંયા બ્રિજ ઉપર ફરવા આવેલા છે, બંદર ઉપર ને દરિયાકાંઠા ઉપર ફરીએ છીએ અને છોકરા હોવની રીતે મનોરંજન કરે છે.
તો ખરેખર અહીંયા શાંતિનો માહોલ છે.
અહીંયા બહુ સરસ મજા આવે એવી છે.
લોકોને આવવું તો પણ અહીંયા આવી શકે છે.
આવી શકાય.
લોક સહાયક ગુજરાતી ન્યૂઝ મિત્રો, અત્યારે આપ જોઈ રહ્યા છો વિશ્વાબેન ગોસ્વામીનો જન્મદિવસ છે. અત્યારે અમે અહીંયા દરિયે છે, આપ જોઈ રહ્યા છો. ઓ વિશ્વાબેન, વિશ્વા, વિશ્વા, સરસ મજાનો દરિયો છે, આપ જોઈ રહ્યા છો. બાળકો આનંદ કરે છે. અત્યારે અહીંયા દરિયાથી પછી છોકરાઓ આનંદ કરી રહ્યા છે, મજા આવે છે, આપ જોઈ રહ્યા છો. થોડા દૂર દૂર પાછળ પાછળ આવો.
મને.
તો મિત્ર, આપ જોઈ રહ્યા છો અત્યારે અમે દરિયાની કાંઠે છે. વિશ્વા ગોસ્વામીનો જન્મદિવસ છે. અત્યારે ફેમિલી સાથે અમે આવ્યા છે. અહીંયા છોકરાઓ આનંદ કરશે, હમણાં ક્રિકેટ રમવાના છે અને આનંદ આનંદ કરવાના છે. હું તમને અહીંનું પૂરું કવરેજ બતાવું છું. લોક સહાય ગુજરાત ન્યૂઝના તંત્રી જીતેન્દ્રગીરી ગોસ્વામી.
ઓય, બહુ આગળ ન જવાય હો, કે વીર ચાલુ છે.
પપ્પા, શિવલિંગ બનાવીએ.
ના બનાવો, શિવલિંગ બનાવો,
એ હા બાપા, શિવલિંગ બનાવીએ.
શિવલિંગ બનાવો, શિવલિંગ બનાવો.
મમ્મી, આલીએ તો
એ અમારા સામું જો, શિવલિંગ બનાવો ને આ સાઈડ ફરીને બનાવો. એ છોકરાઓ, આ સાઈડ ફરીને બનાવો. હાલો,
હું તો લાડવા બનાવું ગોપાલ.
શિવલિંગ શિવલિંગ શિવલિંગ.
શિવલિંગ જ બનાવું. આ પાણી આવી
જો આગળ છે ને, આ પાણી અહીંયા આવી હો, જોઈ જવો. આ રામ જો કેટલા પાણી અહીંયા
યોગેશભાઈએ રામ લખ્યું છે, રામ પણ લખી શકાય.
આવે.
ક્રિકેટ પણ રમવાનું શરૂ કર્યું છે. નંદીએ ફોર મારી દીધી છે, આપ જોઈ રહ્યા છો. નંદી ગોસ્વામી ક્રિકેટ રમી રહી છે. કશ્યપ ગીરી બોલિંગ કરી રહ્યા છે, આપ જોવો છો કશ્યપ બોલિંગ કરે છે. નંદી ફૂટબોલ લેવા છે, છોકરા ફૂટબોલ રમવાના છે, આપ જોઈ રહ્યા છો. આજે કટ મારી દીધી, ફોર જાય છે, કટ લાગી ગઈ છે, આપ જોઈ રહ્યા છો. તો આપ જોઈ રહ્યા છો છોકરાઓ કેટલા મોજમાં છે, આનંદમાં છે, દરિયાના કાંઠે છે, બિલકુલ દરિયાના કાંઠે છે. એ મજા આવે ને છોકરાઓ? આ મજા આવે બેટા? જો આ વિશ્વા ગોસ્વામીનો જન્મદિવસ છે. વિશ્વા, તારો જન્મદિવસ છે ને બેટા?
એ હા, એ હા.
મજા આવી ગઈ ને? અહીંથી કઈ બાજુ જવાનું છે?
અહીંથી
બોલશે.
આપણે હોટલમાં જવાનું.
અહીંથી અમે હોટલમાં જમવા જવાના છે બધા, આપ જોઈ રહ્યા છો.
માછલી આવી.